જય માતાજી. આજે મેં આ ઘરે ઝુમર બનાવ્યું છે, જે મોતીનું, પારાનું અને આ જે નીચે જે લટકણ છે તે સાડીના લેસનું લટકણ છે, તે લટકણનું બનાવેલું છે. અને જે ઓલા જે ખૂણાવાળા છે તે અમે લાદીના જે ખૂણા હોય તેનો ઉપયોગ કરેલો છે. તો આ ટાઈપથી ઉપર એની ઉપર કાચ લગાડેલા છે. તો આ ટાઈપથી આપણે સિમ્પલ રીતે ઘરે ઝુમર બનાવી શકીએ છીએ. તો કેટલું સિમ્પલ ને સરસ બને છે. તો જે આ રિંગ છે તે આપણે ખરીદવી પડે છે. તો રિંગ અમે બે લીધી છે, બે નાની અને બે મોટી, બે ઝુમર બનાવેલા છે. તો આ ટાઈપથી અમે ઝુમર સુંદર ને બ્યુટીફુલ બનાવેલા છે. તો આને સિમ્પલ રીતે કેવી રીતે બનાવવું તે જોઈએ. તે ઉપરની જો અમે આ રિંગ છે તે પાઇપ હોય એની કટિંગ કરી લીધેલી છે અને પછી આ ટાઈપથી ચાર આપણે લાઈન કરવાની છે, જે ચારેય ખૂણે એક એક આપણે લગાવી દેવાની છે. પછી આમાં એક એક સરખી લાઈન કરવાની છે, જે આ ટાઈપની લટકણવાળી કરવાની છે. જે પહેલાં ફૂમકું લેવાનું છે અને પછી ખૂણાવાળું ત્રિકોણ લેવાનું છે અને પછી મોતીની લાઈન કરવાની છે અને ખૂણેથી રેડી કરવાની છે. અને ખૂણેથી જે ચાર મેન લાઈન છે તે આપણે હવે લેવાની છે, જે ચારે બાજુ છે તે વચ્ચેથી અંદરની સાઈડ લાવવાની છે અને મેન આપણે પારો નાખવાનો છે. પારાથી આપણે ચાર લાઈન કરવાની છે, તે મોટી રિંગ આવે છે તેના ખૂણે રાખવાની છે. તો આ ટાઈપથી આપણે ખૂણે રાખી અને આ ટાઈપની આપણે લાઈનો કરવાની છે. તો આ ટાઈપની એક સાઈડ આપણે પાંચ જેવા લટકણ આવશે. પહેલાં એક નાનું, પછી એનથી નાનું મોટું, પછી એનથી મોટું અને પછી એનથી મોટું. તો આ ટાઈપથી અમે જે મોટી લાઈન છે તેમાં 10 પારા છે અને એનથી પછી જે નાની લાઈન આવે છે તેમાં ઘટાડતા જવાના છે. તો આ ટાઈપથી ખૂણે નાનું ટાઈપનું ત્રિકોણ આવશે અને બધી સાઈડ આ ટાઈપથી પાંચ પાંચ લાઈન આવશે. તો આ ટાઈપથી આપણે ઝુમર સિમ્પલ રીતે બનાવી શકીએ છીએ ઘરે જ. બે રિંગની જરૂર પડે છે અને આ ટાઈપથી નીચે લટકણ આપણે વેસ્ટ જતા હોય તો આ ટાઈપથી આપણે લટકણનો ઉપયોગ કરી શકીએ છીએ અને ખૂણા લાદીના છે તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને જે ખૂણા છે તેની ઉપર આપણે કાચ લગાવ્યા છે. તો આ ટાઈપથી ઘરે સિમ્પલ રીતે આપણે બનાવી શકીએ છીએ આ ટાઈપનું ઝુમર. તો આ ટાઈપથી આપણે ઘરે સિમ્પલ રીતે કેવી રીતે બનાવવું તે જોઈએ. તો આવી રીતે મારે મોતી છે અને આ ટાઈપના પારા છે. તો આ ટાઈપથી આપણે મોતી ગણી અને માપ રાખવાનું છે. તો આ ટાઈપથી અમે કાચ પણ લીધા છે, જે આપણે ખૂણાની ઉપર લગાવવાના છે. તો આ ટાઈપથી મોતી અને કાચ અને પારા અને લટકણને ખૂણા, આ ટાઈપનું એટલું વસ્તુ મટીરિયલ જોશે. અને આ ટાઈપની રિંગ છે તેની ઉપરની પહેલાં કડી કરે છે. તો આ ટાઈપથી આપણે કડી ફિટ કરી લેવાની છે, જેના કારણે આપણું ઝુમર છે તે મજબૂત રહે. તો આ ટાઈપની આપણે બે કડી કરવાની છે અને મજબૂતાઈથી આપણે ચાર વડો દોરો રાખવાનો છે.
તો આ ટાઈપથી આપણે કડી કરી લઈએ. તો આ ટાઈપથી કડી કર્યા બાદ હવે જે આપણે જે લાઈન છે તે અંદર મોતી પરવી લેવાના છે અને ચારે ખૂણાની જે લાઈન છે તેને જોઈન્ટ કરી લેવાની છે. તો ત્રણ તો અમે જોઈન્ટ કરી લીધી છે અને આ ટાઈપથી આપણે માપી લેવાની છે. તો બધી એક સરખી લાઈન થઈ જવી જોઈએ. તો આ ટાઈપથી આપણે ખૂણે છે ને જોઈન્ટ કરી લેવાનું છે, એટલે આપણે ખૂણા છે તે તૈયાર થઈ જાય. તો આમ તો અમે ઝુમર તૈયાર જ કરી લીધું છે, પણ આમ જોઈ લઈએ કે કઈ ટાઈપથી આપણે ઝુમરના લટકણને કે રાખવું. તો આ ટાઈપથી ઝુમરનું પેલું નીચલું લટકણ છે તેને ફિટ કરી લેવાનું છે અને આ ટાઈપથી સુઈ કાઢી લેવાની છે. સુઈ કાઢી અને પછી ઉપરનું જે આપણે ત્રિકોણ છે તે રાખવાનું છે. તો આ ટાઈપની બધી જે લટકણ છે તે તૈયાર થશે. તો આ ટાઈપનું જે ખૂણો છે તેની ઉપર અમે સુઈથી એક વીંધું પાડી લઈએ, એટલે આપણે સુઈ ચાલી શકે. તો આ ટાઈપથી નીચેથી આપણે સોય લાવવાની છે અને ઉપરથી આપણે આ ટાઈપનો પારો નાખી દેવાનો છે અને આ ટાઈપથી હવે મોતીની લાઈન કરી લેવાની છે. તો આ ટાઈપની લાઈન છે તે આપણે નીચેનું જે મોટી રિંગ છે તેનું જે 10 પારાની જે લાઈન છે તે કરીએ છીએ. તો આ ટાઈપથી અમે 10 મોતી લઈ અને ઉપર પછી એક પારો નાખવાનું એ ટાઈપનો ગાળો લીધેલો છે. તો આ ટાઈપથી 10 મોતી લઈ અને પછી એક પારો નાખવાનો છે. તો આ ટાઈપથી 10 10 મોતી લઈ અને પારા નાખતા જવાના છે. તો આ ટાઈપથી અમે લાઈન કરી લીધી છે. તો આ ટાઈપની આ ઝુમરની જે નીચેની જે લાઈન છે તે મોટી લાઈન છે. તો આ ટાઈપથી 10 પારામાં 10 10 મોતી વચ્ચે નાખેલા છે. તો આ ટાઈપથી આપણે જે રિંગ છે તેનો ડિસ્ટન્ટ જે વચ્ચેની જે જગ્યા છે તે માપી અને ફિટ કરવાની છે. તો આ ટાઈપથી આપણે વચ્ચે એક આંટી મારી અને તૈયાર કરી લેવાનું છે. તો આ ટાઈપથી અમે બીજું લટકણ પણ તૈયાર કરી લીધું છે, જે એનાથી ઓછા પારાનું છે. તો આ ટાઈપથી બીજી લાઈન પણ આપણે જોડીને તૈયાર કરી લઈએ. તો આ ટાઈપથી અમે બધી લાઈન તૈયાર કરી લીધી છે અને આ ટાઈપનું ઝુમર છે. તો ઝુમર ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.